તળાજા તાલુકાના મથાવાડા ગામ વિસ્તારમાં એક વૃદ્ધ મહિલાની થયેલ હત્યાને મામલે ભાવનગર એસપી તેમજ એએસપી ડોગ સ્ક્વોડ સહિત મસમોટો પોલીસ કાફલો દોડી ગયો. તપાસનો ધમધમાટ ચાલુ કરાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માથાવાડા ગામ વિસ્તારમાં લૂંટ વીથ મર્ડરની ઘટના બની છે. એક વૃદ્ધ મહિલાની હત્યા કરવામાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ અલંગ મરીન પોલીસ મથક નીચે આવતા મથાવાડા ગામ વિસ્તારમાં રહેતા મહિલાની કોઈ અજાણ્યા શખ્સો દ્વારા હત્યા કરી અને ઘરેણાં સહિતના મુદ્દામાલની લૂંટ કરવામાં આવી હોવાના અહેવાલ. સૌપ્રથમ આજે સવારે અલંગ મરીન પોલીસ ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી, જે મામલે એસપી તેમજ એસપી ડોગ સ્ક્વોડ સહિત કાફલો પહોંચ્યો. નિદ્રાધીન વૃદ્ધ મહિલાની હત્યા કરી પહેરેલા દાગીનાની લૂંટ કરી અજાણ્યા શખ્સો નાસી છૂટેલ. મથાવાડા ગામે નાના તળાવના કાંઠે વાડી વિસ્તારમાં રહેતા ટેકાભાઈ દશરથભાઈ સોલંકીના પત્ની રાજીબેન ઉંમર વર્ષ સિત્તેર રાત્રિના તેના મકાનના ફળિયામાં ખાટલો નાખી સૂતા હતા, ત્યારે મોડી રાત્રિએ કોઈ અજાણ્યા લોકોએ વૃદ્ધ મહિલાને ગળાટૂપો દઈ હત્યા કરી દાગીના સહિતની લૂંટ કરી નાસી છૂટેલ. સૌ પ્રથમ અલંગ મરીન પોલીસ સ્ટેશનના પીએસઆઈ ખાટ સહિત દોડી જઈ તપાસ હાથ ધરેલ. ગામમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. હત્યારાઓને ઝડપી પાડવા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. કોણ છે હત્યારા? કયાના છે હત્યારા? પોલીસ અધિકારીઓએ શું પ્રતિક્રિયા આપી? જોતા રહો અમારી ચેનલ, થોડીવારમાં તમામ વિગતો વિડીયો સાથે. અહેવાલ રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.